તો હું આજે પહોંચી ગઈ છું વિધિને મળવા માટે અને તેના જ ઘરે, કે અત્યારે તમે જોઈ શકો છો કે કેટલી મસ્ત મસ્ત તેની કેક્સ બનાવી છે. તો first of all, hi Vidhi, how are you?
Hi Akanksha, I am good. How what about you?
All good. ખાસ કરીને તમારી બધી કેક્સ જોઈને જ મને તો આમ એમ થઈ ગયું છે કે હવે નેક્સ્ટ શું થવાનું છે. તો આજે પહેલા તો તમે સ્પેશિયલી શું બનાવવાના છો?
આજે હું છે ને વેનીલા સ્ટ્રોબેરી કેક બનાવવાની છું, જે ટોટલી નેચરલ ઇન્ગ્રીડિયન્ટ્સથી જ હું બનાવું છું.
ઓકે ઓકે, તો એ સ્ટાર્ટ કરીએ અને તમે બનાવતા જાઓ અને પછી મને જેમ જેમ ક્યુરિયોસિટી થતી જશે એમ એમ તમને હું ક્વેશ્ચન્સ પૂછતી જઈશ.
Sure Akanksha, so let's get start.
Okay, ખાસ કરીને વિધિ, આ તમે અત્યારે કેક્સ બનાવો છો તો આ જર્નીને કેટલો ટાઈમ થયો?
મારે ચાર વર્ષ કમ્પ્લીટ થશે ઓગસ્ટમાં.
ઓકે, એટલે તમે છેલ્લા ચાર વર્ષથી આ ફિલ્ડ સાથે સંકળાયેલા છો.
ચાર વર્ષથી. યસ યસ યસ.
તો આ વિધિ, આમ તો બહુ યુનિક ફિલ્ડ છે કેક બનાવી, અને બહુ બધા આમ કહે ને કે રેર પર્સન્સ એવા હોય છે કે જેમને આવા શોખ હોય છે અલગ આવી બધી વસ્તુઓ બનાવવાની. તો આના માટેનું ઇન્સ્પિરેશન તમને કેવી રીતે મળ્યું?
એકચ્યુઅલી મને કુકિંગનો શોખ છે, એટલે હું આવી રીતના કંઈક ને કંઈક નવી નવી વસ્તુઓ ટ્રાય કરતી રહેતી હોઉં છું.
ઓકે ઓકે
અને સ્પેશિયલી મારું આ સ્ટાર્ટ થયું છે લોકડાઉનમાં.
હમ હમ
લોકડાઉનમાં મારા ફાધરનો બર્થડે હતો અને મેં કેક એમના માટે મેં બનાવી અને બધાને બહુ જ ભાવી.
ઓકે હા
લાઈક મારા રિલેટિવ્સ છે એમને અને પપ્પાને તો બહુ જ ભાવી. એટલે એવી રીતના પછી મેં મારા ફાધર જોડે વાત કરી કે આવી રીતના મારે સ્ટાર્ટ કરવું છે, અને મારી ફ્રેન્ડ, મેં સ્ટેટસમાં બી મૂકેલું હતું કે આવી રીતના મેં કેક બનાવી છે, તો ઘણા બધા સ્ટેટસમાં જોયું અને એમને કીધું કે મને એક મારી ફ્રેન્ડ છે એમને વાત કરી કે મને આવી કેક બનાવી આપી છે.
ઓકે હમ હમ હમ
એટલે મેં ઘરે વાત કરી કે હું આવી રીતના બનાવી આપું એમને, તો ઘરેથી મને પરમિશન મળી.
ઓકે હમ હમ
અને પછી એવી રીતના મેં સ્ટાર્ટ કર્યું અને ધીરે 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 એવી રીતના ગ્રુપમાં ખબર પડી કે આવી રીતના હું કેક બનાવું છું અને બધાને ડિઝાઇન્સ ગમી.
હમ હમ
મેઇન તો છે કે જે બધાને ફ્લેવર્સ બહુ જ ભાવે છે, ટેસ્ટ બધાને મારો બહુ જ ગમે છે.
યસ, ડેફિનેટલી.
અને મેઇન પર્પઝ એ જ છે કે હું ફ્રેશલી બધાને ખવડાવું અને ફ્રેશલી બધાય અત્યારે વધારે પ્રિફર કરે છે.
હમ
અને ત્યારે લોકડાઉનનો ટાઈમ હતો એટલે બધા હાઇજીન બી મેન્ટેન કરતા હતા અને મેઇન ફોકસ હાઇજીન ઉપર હતું.
yes, definitely ડેફિનેટલી, કારણ કે આ વસ્તુ એવી છે કે આમાં હાઇજીન સૌથી વધારે ધ્યાન રાખવું પડતું હોય છે, કારણ કે કેક એવી વસ્તુ છે, તેનું મટીરિયલ્સ એવા હોય છે કે જે ઘણીવાર હેલ્થ માટે બહુ હાર્મફુલ બની જતા હોય છે.
હા, યસ યસ. મેદો છે, ઓઇલ યુઝ કરેલું છે, લેમન જ્યુસ યુઝ કરેલું છે.
હમ
ઘણા લોકો કંઈ બી બીજું યુઝ કરતા હોય કે એવી રીતના હોય, બટ આમાં બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ નેચરલ છે.
ઓકે
નથી મેં કાંઈ જ બી એવું હાર્મફુલ કે એવું કંઈ યુઝ કરેલું.
ઓકે યસ. સો બેઝિકલી આમ એવું કહી શકીએ કે ઘણા બધાને કુકિંગ રિલેટેડ એવું હોય કે નાનપણની એવી કોઈ કહાની હોય કે જેમાં આમ બહુ બનાવતા હોય, મમ્મીની સાથે કિચનમાં ઊભા રહીને શીખ્યા હોય, તો એવી કોઈ તમારી કહાની?
કેક તો નહીં, બટ બીજું ઘણું બધું કુકિંગમાં છે મમ્મી પાસેથી શીખેલું છે, એટલે એવી રીતના ઘણું બધું શીખેલું છે.
હા. હમ
બટ મેઇન જે આ કેક ને એ બધું છે એ હું જાતે શીખી છું, યુટ્યુબમાંથી જોઈ જોઈને, સેલ્ફ લર્નિંગ છે બધું ઓલમોસ્ટ.
ઓકે, સેલ્ફ લર્નર. ઓકે, તો આજે જે આ ફ્લેવર છે એમાં શું ખાસ છે?
હા, આજે જે ફ્લેવર છે ને એ વેનીલા છે, વેનીલા અને સ્ટ્રોબેરીનું મિક્સચર છે.
હમ ઓકે.
અને મારી બેસ્ટ સેલિંગ જે ફ્લેવર છે ને એ વેનીલા સ્ટ્રોબેરી છે.
ઓકે.
ઘણીવાર મારે એવું બી થયેલું છે કે કેક લઈ જાય છે પણ પેમેન્ટ ક્યારેક નથી આવતું, કહે છે કે હું થોડી વારમાં કરી આપીશ, તો નથી કરી આપતા.
હા. અચ્છા.
અને પહેલાં સ્ટાર્ટિંગમાં એવી રીતના થતું કે હું પેમેન્ટ ના લેતી, એડવાન્સ પેમેન્ટ ના લેતી, તો ઘણીવાર કેક ઓર્ડર કરે છે ને પછી લેવા જ નથી આવતા.
ઓકે. ઓકે, એવું બી બની શકે, ઘણા બધા ઇશ્યુઝ થતા હોય છે.
હા હા હા, લેવા જ નથી આવતા, એટલે પછી કેક પડી રહે ને એવી રીતના થાય.
હમ
બટ હું ત્યારે ગરીબ લોકો છે એને આપી દઉં કે એવી રીતના કંઈ બી કરી નાખું છું, વેસ્ટ બી ના જાય.
ઓકે, હા, તો એ વેસ્ટ બી ના જાય ને એક સારું કામ બી થઈ જાય.
હા હા,
હા, ડેફિનેટલી. તો આજનો તો આ એક વેનીલા સ્ટ્રોબેરી ફ્લેવર છે, તો લોકોમાં કેટલા પ્રકારના ફ્લેવર્સ ભાવતા હોય છે? ખાસ કરીને યુથને કયા કયા ફ્લેવર્સ ભાવતા હોય છે, ચિલ્ડ્રન્સને કેવા ફ્લેવર્સ ભાવતા હોય છે?
મોસ્ટલી ચિલ્ડ્રન્સને છે ને ચોકલેટ ફ્લેવર્સ વધારે ભાવતું હોય છે, અને ઓલ્ડ ઓલ્ડ એજવાળા જે લોકો છે એ લોકો મોસ્ટલી કા ફ્રૂટ ફ્લેવર છે, નેચરલ ફ્લેવર્સ છે, વેનીલા ઉપર છે કે એવી રીતના છે, એ લોકો વધારે પ્રિફર કરતા હોય છે.
વધારે, હા. હમ
એ મારા બેસ્ટ સેલિંગ છે રેડ વેલ્વેટ છે, વેનીલા સ્ટ્રોબેરી છે, ચોકલેટ ટ્રફલ છે, ચોકલેટ છે, એવી રીતના પાઇનેપલ છે, એવી રીતના નેચરલ બી બધા યુઝ વધારે પ્રિફર કરે છે મારે. સો આકાંક્ષા, આપણી વેનીલા સ્ટ્રોબેરી કેક રેડી છે અને ટોટલી આપણે કસ્ટમાઇઝ કર્યું છે.
ઓકે.
ફ્લેવર અંદર અલગ છે અને બારે ડેકોરેશન બી ટોટલી ડિફરન્ટ છે, તું જોઈ શકે છે.
હમ ઓકે, આ સ્ટ્રોબેરી છે અને આ બ્લુ કલરનું ડેકોરેશન છે, તો એ કોમ્બિનેશન તમારું સ્પેશિયલ કોમ્બિનેશન છે?
એકચ્યુઅલી એવું છે કે મારે ઓલમોસ્ટ બધું કસ્ટમાઇઝેશન ઉપર છે કે ફ્લેવર તમારે કોઈ બી ચોઈસનો તમે કરી શકો છો અને તમારે ડિઝાઇન બી કોઈ બી કસ્ટમાઇઝ તમારી રીતે કરી શકો છો.
ઓકે. હમ હમ ઓકે, તો હવે તમે કેટલા ટાઈપની ડિઝાઇન્સ બનાવો છો, કેટલા ટાઈપના ફ્લેવર્સ તમે બનાવી શકો છો, એની બ્રીફમાં મને ઇન્ફોર્મેશન આપી દો.
ઓકે, મારે છે ને બહુ બધા ફ્લેવર્સ છે, લાઈક વેનીલા સ્ટ્રોબેરી છે, બટરસ્કોચ છે, બ્લુબેરી છે, ચોકલેટ છે, ચોકલેટ ટ્રફલ છે, નટેલા છે, એવી રીતના બહુ બધી ફ્લેવર્સ છે.
હમ ઓકે.
અને કસ્ટમાઇઝેશનમાં બહુ બધું અલગ અલગ છે, લાઈક કોઈને થીમ અલગ અલગ જોતી હોય છે, લાઈક બેબી, અત્યારે બેબી શાવર છે, બર્થડે છે, એનિવર્સરી છે, એવી રીતના ડિફરન્ટ ડિફરન્ટ બહુ બધી થીમ પર કેક બનાવું છું.
યસ. ઓકે, એટલે ઘણા બધા પ્રસંગો અને ઘણા બધા ઓકેશન્સ એવા હોય છે કે જેમાં લોકો છે ને કેક પસંદ કરતા હોય છે, તો સ્પેશિયલી લોકો બર્થડે પર તો લઈ જ જાય છે ડેફિનેટલી. સો એ સિવાયના એવા કોઈ ખાસ દિવસો કે જેમાં લોકો કેક ઓર્ડર કરતા હોય છે?
યસ, અત્યારે બહુ બધું ટ્રેન્ડ થઈ ગયો છે એકચ્યુઅલી જોવા જઈએ ને તો, કે બેબી સિક્સ મંથનું થયું છે, પછી એક યરનું થાય છે, કે એવી રીતના ફોટોશૂટ માટે બહુ બધા કેક લઈ જતા હોય છે.
યસ, ડેફિનેટલી. હા, ઓકે.
પછી મેરેજને સિક્સ મંથ થયા હોય છે તો એના માટે બી કેક લઈ જતા હોય છે ઘણા. એટલે એવી રીતના ડિફરન્ટ ડિફરન્ટ, હા, લોકો કેક સેલિબ્રેટ કરે છે.
ઘણા બધા એવા દિવસો હોય છે કે જેમાં લોકો કેકથી સેલિબ્રેટ કરતા હોય છે.
અત્યારે લાઈક બેબી એક મંથથી ટ્વેલ્થ મંથનું થાય છે તો એના ફોટોશૂટ માટે બી લોકો કેક લઈ જાય છે.
Different cakes, okay, yes.
Yes
And half an અવરનું આપણે જે રીતે કહીએ સિક્સ મંથ્સનું થાય છે, તો એના માટેની હાફ કેક અત્યારે ટ્રેન્ડમાં છે.
yes half cake, yes, હા, ટ્રેન્ડમાં છે.
Okay, but my question is that કે અત્યારે હોમમેડ કેકને લઈને લોકોમાં એક કન્ફ્યુઝન હોય છે કે બહારની કોઈ કેક્સ ખાઈએ છીએ તો હેલ્થને ઘણા બધા પ્રોબ્લેમ્સ થતા હોય છે, તો આ હોમમેડ કેકમાં એવું શું સ્પેશિયલ હોય છે કે જે હેલ્થ કોન્શિયસ હોય છે એમના માટે આ કેક બહુ સારી છે?
ઓકે, એકચ્યુઅલી આમાં totally ingredients, quality ingredients use થયેલા છે. બીજી વસ્તુ એ કે એ હાઇજીનથી એક બનેલી છે, એટલે ને એવું થતું હોય છે કે બહારની કેક ખાઈને લોકો ક્યારેક પ્રોબ્લેમ્સ થતા હોય છે, બટ આમાં ક્યારે મારે ચાર વર્ષ થયા પણ કોઈ દિવસ એવું નથી થયું કે કમ્પ્લેન આવી હોય મારે એવી રીતના.
ઓકે, ઘણા બધા પ્રોબ્લેમ્સ થતા હોય છે. હા, ઓકે,
એટલે એ આખું ચેન્જ, બેકરીઝ અને હોમમેડ ટોટલી ડિફરન્ટ વસ્તુ છે.
યસ. કેમ કે અહીંયા એવું થતું હોય છે ઘણીવાર કે ઘણા દિવસો સુધી એ લોકો કેક છે તેને રાખતા હોય છે અને પછી એ કેક આપણે લોકો લઈએ એટલે ડેફિનેટલી આપણા ગળાને, આપણા હેલ્થને બહુ બધા નુકસાન થતા, સ્પેશિયલી નાના બેબીઝને એવું થતું હોય છે.
રાખતા હોય છે, યસ, લઈએ, હેલ્થને નુકસાન થતા હોય છે બેબીઝને, યસ.
તો હવે આની તમારી પ્રાઇસ રેન્જ ક્યાંથી છે અને જો લોકોને આટલી બ્યુટીફુલ કેક્સ ઓર્ડર કરવી છે તો એ તમારો કોન્ટેક્ટ કેવી રીતે કરી શકે એ તમે એકવાર કહી દો.
ઓકે, શ્યોર. મારે પ્રાઇસ રેન્જ સ્ટાર્ટ થાય છે પાંચસો ગ્રામના સિક્સ હંડ્રેડથી સ્ટાર્ટ થાય છે અને વન કેજીના ટ્વેલ્વ હંડ્રેડથી સ્ટાર્ટ થાય છે. પછી ટોટલી ડિપેન્ડ કરે ડિઝાઇન પર અને ફ્લેવર પર.
હમ
અને મારું ઇન્સ્ટાગ્રામમાં પેજ છે વિધિસ કેક કોર્નર કરીને, તમે મારો કોન્ટેક્ટ ત્યાંથી કરી શકો છો. અને મારો કોન્ટેક્ટ નંબર છે nine seven two four one five six eight eight zero.
Okay, તો એના થ્રુ એ તમારો કોન્ટેક્ટ કરી શકે છે.
Yes, sure.
Definitely, thank you so much Vidhi, આટલી સુપર કેક બનાવવા માટે અને આટલી સુંદર માહિતી આપવા માટે કે એકચ્યુઅલીમાં હોમમેડ કેક શું રહેતી હોય છે. સો ખૂબ જ મજા આવી અને વોઇસ ઓફ ડેમાં આવવા માટે પણ thank you so much.
Thank you so much, Akanksha.
તો ચાલો, હવે તો હું આ કેક એન્જોય કરવા માટે જાઉં છું, પણ તમે લોકો એ પહેલા આવી જ અવનવી અપડેટ્સ મેળવવા માટે વોઇસ ઓફ ડેના પેજને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ટાટા.